મારું નામ ભાલારા નઈમ છે. હું મોતીબાગ ગેટ નંબર 2થી રિક્ષામાં બેસીને રેલવે સ્ટેશન જવા માટે નીકળ્યો. પછી રેલવે સ્ટેશને પહોંચ્યો અને રિક્ષામાં મારો એક બેગ ભૂલી ગયો. તે મારો બેગ ભૂલી જવાથી મેં પોલીસ સ્ટેશને જાણ કરી અને નેત્રમ શાખાએ જવાથી તેને મારો બેગ શોધી આપ્યો. તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ વિજય માખીજા છે. પછી આ પાર્સલ મારા રિલેટિવ ભાવનગરથી આવતા હતા, રિક્ષામાં ભૂલી ગયા હતા, એટલે નેત્રમ શાખાએ મને સામોથી સંપર્ક કરી અને મને પાછું રિટર્ન આપેલું છે. એ બદલ નેત્રમ શાખાનો અને પોલીસ અધિકારીનો ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ ભેટારિયા નિર્મલ પરેશભાઈ છે. હું જુનાગઢ બસ સ્ટેન્ડમાંથી એક રિક્ષામાં બેઠો હતો, ત્યાં મારું સ્કૂલ બેગ હું રિક્ષામાં ભૂલી ગયો હતો અને ડીમાર્ટ પહોંચ્યા ત્યારે યાદ આવ્યું. ત્યારબાદ મેં નેત્રમ શાખાનો સંપર્ક કર્યો અને ત્યારબાદ નેત્રમ શાખા દ્વારા મને મારું બેગ સહી સલામત મને પાછું મળી ગયું. નેત્રમ શાખા અને જુનાગઢ પોલીસને મારો આભાર.
મારું નામ વિવેક કટારિયા છે. અમે સક્કરબાગથી ગોદાવરી પટ્ટી જતા હતા ત્યારે રિક્ષામાં અમારા બે બેગ ખોવાઈ ગયા હતા અને અમને ગોતતા ન મળ્યા, એટલે અમે નેત્રમ શાખાનો કોન્ટેક્ટ કરી અને તેમને મને બેગ શોધી આપ્યા. તેના માટે તેમનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ સહાના છે. હું બેંગ્લોરથી આવી છું. આજે હું 5 વાગે મારા રિલેટિવના ઘરે જતી હતી, તો રિક્ષામાં તો મારું બેગ પાછળ મૂકી દીધું હતું. પછી હું ભૂલી ગઈ લેતા, તો હું નેત્રમ શાખાએ આવી ને બધાએ મને ઘણી હેલ્પ કરી ને થોડીક જ વારમાં મને મારું બેગ મળી ગયું. નેત્રમ શાખાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ જયેશ છાત્રોલિયા. મારા મિત્રનું બેગ રિક્ષામાં ખોવાયેલાથી અમે નેત્રમ શાખાનો સંપર્ક કરી અને અમારું બેગ પાછું મેળવેલ છે, જે બદલ નેત્રમ શાખા તથા જુનાગઢ પોલીસનો ખૂબ ખૂબ ધન્યવાદ.